જય જિનેન્દ્ર. આજે વાત કરવી છે સૌથી મોટો ધર્મ ક્ષમા. એક વખત મહાવીર સ્વામી જંગલની અંદર ધ્યાનની અંદર બેઠા હતા અને પોતે ધ્યાનની અંદર મગ્ન હતા. તે સમયે એક ખેડૂત આવી અને તે મહાવીર સ્વામીને કહે છે કે આ મારા બળદ અહીં ચરે છે, તમે થોડી વાર ધ્યાન રાખજો, હું હમણાં આવું છું. મહાવીર સ્વામી તો ધ્યાનમાં હતા, એમને ખ્યાલ ન હતો કે મને આવું કામ સોંપ્યું છે અને પેલો ખેડૂત ત્યાંથી નીકળી જાય છે. ફરી વખત એ ગામમાંથી જ્યારે પાછો આવે છે અને આવીને જુએ છે તો તેના બળદ ન હતા. આથી એ જોર જોરથી મહાવીર સ્વામીને કહે છે, એલા એ, તને મેં ધ્યાન રાખવાનું કહ્યું હતું તો મારા બળદનું ધ્યાન કેમ ન રાખ્યું? છતાં મહાવીર સ્વામી ન બોલ્યા, કારણ કે તો ધ્યાનમાં હતા. આથી પેલા ખેડૂતને ગુસ્સો આવ્યો અને કહેવા લાગ્યા, એલા ઢોંગી, તને ખબર નથી પડતી, મેં એક નાનકડું કામ આપ્યું એ તારાથી ન થયું? અને જોર જોરથી તે અપશબ્દો કહેવા લાગ્યો અને તેમને ન કહેવાના શબ્દો કહેતો હતો. છતાં પણ મહાવીર સ્વામી એકદમ ધ્યાનમગ્ન અને શાંત હતા. આથી પેલા ખેડૂતનો મગજ ખૂબ ગયો. એમને એમ લાગ્યું કે આ એકદમ ઢોંગી છે અને મારી વાત પણ સાંભળતો નથી. અને ગુસ્સામાં ને ગુસ્સામાં એ દોડ્યો અને એક મજબૂત અને ધારદાર લાકડી લઈ આવ્યો અને મહાવીર સ્વામી જ્યાં ધ્યાનમાં બેઠા હતા એના કાનની અંદર તે નાખવા લાગ્યો. અણીધાર લાકડી એ કાનમાં જવાથી મહાવીર સ્વામીના કાનમાંથી લોહીની ધાર થઈ. છતાં પણ મહાવીર સ્વામી ધ્યાનની અંદર મગ્ન હતા. પેલો ખેડૂત વધારે ને વધારે ગુસ્સેથી લાકડી કાનમાં નાખતો હતો. આમ લોહીની ધાર નીચે સુધી પહોંચી ગઈ. છતાં પણ મહાવીર સ્વામી ધ્યાનમાંથી બહાર ન આવ્યા. આથી પેલો વ્યક્તિ બબડતો બબડતો ત્યાંથી ચાલ્યો ગયો. તે સમયે બીજા વ્યક્તિઓ આવીને જોયું તો મહાવીર સ્વામીના કાનમાંથી લોહીની ધાર વહેતી હતી. આથી તેમને કહ્યું, મહાવીર સ્વામી જ્યારે ધ્યાનમાંથી બહાર આવ્યા ત્યારે તેમને કહ્યું કે આ વ્યક્તિએ તમારા કાન તોડી નાખ્યો છે, શું તેમને સજા ન થવી જોઈએ? ત્યારે મહાવીર સ્વામી કહે કે માણસનો સૌથી મોટો ધર્મ હોય ને એ ક્ષમા ધર્મ છે. જો હું જ એને માફ ન કરું તો બીજા વ્યક્તિ તેને માફ કેમ કરશે? એને કદાચ ખ્યાલ નહીં હોય કે હું ધ્યાનમાં છું અને મને કામ આપ્યું અને હું એ કામ ન કરી શક્યો એટલે મને સજા મળી, એમાં એ વ્યક્તિનો કંઈ વાંક નથી. આમ મહાવીર સ્વામીએ પોતાનો કાન તૂટ્યો હોવા છતાં એ વ્યક્તિને માફ કરી દીધો. આમ ક્ષમા એ દુનિયાનો અને આપણો પણ મહાન ધર્મ છે એ સાબિત થાય છે. આપણે પણ કોઈ વ્યક્તિની ભૂલ થઈ હોય તો ક્ષમા કરી દેવો જોઈએ.